સામાન્ય રીતે આપણા અનુભવ એવા છે કે જ્યારે આપણે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ ત્યારે પોલીસ શરૂઆતમાં આપણી એફઆઈઆર દાખલ કરતી નથી. તો સમજી લો કે પોલીસ આપણી એફઆઈઆર દાખલ ના કરે તો આપણે શું કરવું? તો પહેલાંમાં પહેલી વસ્તુ એ છે કે જ્યારે પોલીસ આપણી એફઆઈઆર ના લે તો આપણે ઉપલા અધિકારીને લેખિત ફરિયાદ આપી શકીએ. બીજી વસ્તુ એવી છે કે સમજી લો કે જે બનાવ બન્યો હોય એના નજીકના પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આપણે એફઆઈઆર દાખલ કરી શકાય. એ પણ જોગવાઈ છે કે જો કોઈ જગ્યાએ બનાવ બન્યો છે પણ આપણે બીજી કોઈ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવી છે તો એવી એફઆઈઆર ઝીરો નંબરથી પણ દાખલ કરાવી શકાય અને પછીથી જે કંઈ પોલીસ સ્ટેશન હોય એ લાગતા વળગતા પોલીસ સ્ટેશનને એ ફરિયાદ ટ્રાન્સફર કરી શકે. હવે વાત એ છે કે જ્યારે પોલીસ ફરિયાદ ના લે તો શું કરવું? તો પહેલી જે વાત મેં જે કરી એ પ્રમાણે કે ઉપલા અધિકારીને લેખિતમાં ફરિયાદ આપી શકાય. બીજી વસ્તુ એવી પણ કરી શકાય કે આપણે ગુજરાત હાઈકોર્ટમાં પણ એક અરજી કરી શકાય અને ગુજરાત હાઈકોર્ટમાં કોર્ટના નામદાર કોર્ટને એવું લાગે તો એ જે તે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીને એફઆઈઆર દાખલ કરવાનો આદેશ આપી શકે. ત્રીજી વસ્તુ એવી છે કે જ્યારે પોલીસ એફઆઈઆર ના લે અને આપણે લેખિત અરજી આપી હોય અને આપણી અરજી ફાઇલ કરી દીધી હોય તો આપણે નામદાર કોર્ટની અંદર ક્રિમિનલ કેસ દાખલ કરી શકીએ. એને અમારી ભાષામાં એમ કેસ પણ કહેવાય. એ કેસ જ્યારે દાખલ થાય ત્યારે નામદાર કોર્ટ જે છે એ પોલીસ જોડેથી એમને જે ફરિયાદીએ જે અરજી કરી હતી કે જે ફરિયાદ કરી હતી એનો અહેવાલ મંગાવશે અને બે રીતની તપાસ સોંપી શકશે. એક તો કોર્ટ પોતે તપાસ કરી શકશે અને બીજું પોલીસને પણ તપાસ કરવાનો હુકમ કરી શકશે. એટલે મિત્રો, મેઇન અગત્યનું એ છે કે જ્યારે પણ આપણી એફઆઈઆર ના લે તો આપણે નિરાશ ન થવું, કાયદો જાણો અને હક માણો. આપણે જો કાયદાથી જાણતા આવીશું તો આપણે એનો અમલ કરાવી શકીશું.